તો પહેલગામથી થયેલા આતંકી હુમલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે જિલ્લાના તમામ તાલુકાઓના બજાર સજ્જડ બંધ કરવામાં આવ્યા છે. ત્યારે સવારથી જ નગરના બજારો સજ્જડ બંધ જોવા મળ્યા, ત્યારે મોટી દુકાનો પણ સ્વયંભૂ બંધ રહી હતી. ત્યારે લોકોએ આક્રોશ સાથે આતંકીઓનો ખાત્મો કરવાની માંગ કરી છે. તો શહેરના માર્કેટયાર્ડ વેપારીઓ દ્વારા પણ સજ્જડ બંધ પાડવામાં આવ્યો, ત્યારે સનાતની સેના દ્વારા ગદ્દારો સામે ભારે સૂત્રોચ્ચાર પણ કરાયા છે. ત્યારે હુમલામાં મૃત્યુ પામનાર લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.
અરવલ્લી જિલ્લામાં કાશ્મીરની જે ઘટના બની છે, જઘન્ય ઘટના બની છે, સમગ્ર દેશમાં માયુસી છે. અરવલ્લી જિલ્લામાં આજે સજ્જડ બંધ છે. વેપારી એસોસિએશન અને બીજી અનેક સંસ્થાઓ દ્વારા આજે એક શોકનો માહોલ છે. લગભગ અઠ્યાવીસથી ત્રીસ જેટલા લોકો આ આતંકી હુમલામાં હોમાયા છે. કાશ્મીર જે સંવેદનશીલ જે આખો વિસ્તાર છે, એમાં બનેલી આ ઘટના સમગ્ર રાષ્ટ્ર માટે એક ખતરનાક, ગંભીર, ખરાબ, નિરાશાજનક ઘટના છે. કોઈએ રાજકીય રોટલા શેકવાના જો
આજ રોજ મોડાસા ખાતે સમગ્ર માર્કેટયાર્ડ, વેપાર ધંધા, નાના મોટા રોજગારવાળા તમામે તારીખ બાવીસના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે સત્તાવીસ નિર્દોષ પર્યટકોની પાકિસ્તાન દ્વારા પ્રેરિત આતંકવાદીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી તેને શ્રદ્ધાંજલિ શ્રદ્ધાંજલિ આપતા મોડાસા નગરના તમામ લોકોએ સ્વયંભૂ સાથે મળીને બંને સહકાર આપ્યો છે, સપોર્ટ કર્યો છે અને આજે પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યો છે અને આ આતંકવાદને વખો.
આજે જે ત્રણ દિવસ પહેલા જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે ઘટના ઘટી ઇસ્લામિક જેહાદીઓ દ્વારા, એમાં આજે મોડાસા નગરમાં હિન્દુ સમાજે, અન્ય સમાજે લારી ગલ્લા પાથરણાવાળાએ સ્વયંભૂ સ્વૈચ્છિક રીતે બંધ રાખીને એ ખરા અર્થમાં આજે શ્રદ્ધાંજલિ આપી છે. એટલે.